શેઠ આવતા લાગે. શેઠ, તમારે કોનું કામ છે?
મારે વિનયાનું કામ છે.
હું વિજ્ઞાનનું કામ છે?
એને પૈસા દેવાના છે.
હા, પૈસા દેવાના છે. હું પૂરો હું વિની જાઉં, વિની જાઉં એટલે મને પૈસા મળી જાય.
તો તું કાલ મારા ભાઈને મારીને બાજીને આવ્યો તો ને?
હું કોઈ ભાઈ બોલી નતો આવ્યો. તે જો, એનો હાથ બહુ ભારે છે. હું
મારું નામ ટક્શિ છે.
લાવો, હું વિનાન ઘર બતાડું.
આ આયા તો તાળા માર્યા છે.
હાલો મારા ઘરે.
હાલો.
મારું આવડું મોટું ફેર્યું. હા, બેહો. આ વિના હાથના મને પૈસા દઈ દેવો તમારે.
ના, મારે કોઈને નથી એના હાથના પૈસા દેવાના. એને કાંઈ પૈસા નથી દેવાનો, એને મારે મારવાનો છે.
કરવાનો છે એને.
એ ખોટી મારવાની છે.
એ ખોટી મને મારી લો.
હાલ પોલીસ હોય કે.
આ મને કામ માર્યો?
તે પૈસા લેવા હાથથી માર ખાધો.
હા.
હાલ પોલીસ હોય કે.
આ હું થોડો આવું. આલો પૈસા, હું નથી થવાનો.
કરતો નહીં.
પૈસા હાટું આવું ન કરવું, ન કર્યું ને પછી આવું થશે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ.